હા સર, આજે જે આયોજન કરવામાં આવ્યું છે એક નરેન્દ્ર મોદી જે આપણા પ્રધાનમંત્રી સાહેબ છે, જે જેમના નમો રક્તદાન આજે સૂત્ર આપવામાં આવ્યું છે અને જે આજે આયોજન કરવામાં આવ્યું છે, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા એક રક્તદાન મહાકેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, આપ શું કહેશો?
ચોક્કસ. માનનીય પ્રધાનમંત્રીશ્રીના પંચોતેરમાં જન્મદિવસની ઉજવણી નિમિત્તે ગુજરાત રાજ્યના કર્મચારી મહામંડળ સંયુક્ત મોરચાના ઉપક્રમે સમગ્ર રાજ્યના કર્મચારીઓ આજે રક્તદાનના મહાયજ્ઞમાં જોડાયા છે. ત્યારે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અમારા શિક્ષકો, મુખ્ય શિક્ષકો અને તેમના થકી જનજાગૃતિથી તમામ વાલીઓ પણ આજે આ સેવા યજ્ઞમાં જોડાયા છે. આજે મોટી સંખ્યામાં રક્તદાતા અમારી સમિતિ ખાતે જે વ્યવસ્થા કરેલી છે રક્તદાનની, રેડક્રોસ સાથે ટાઈઅપ કરીને કર્યું છે, તો મોટી સંખ્યામાં રક્તદાતા રક્તદાન કરી રહ્યા છે. હાલ મળતી માહિતી મુજબ ત્રણસો ઉપરાંત રક્તદાતાએ અત્યાર સુધી રક્તદાન કરી દીધેલ છે. માનનીય મ્યુનિસિપલ કમિશનર શ્રી પણ આવીને પ્રેરણા પણ પૂરી પાડેલ. ફક્ત પ્રેરણા જ નહીં, માનનીય સાહેબશ્રીએ રક્તદાન પણ અહીંયા કરેલ અને આ સેવા યજ્ઞમાં જોડાવા માટે આહ્વાન પણ કરેલ.
સર, આજે જે નવયુવાન જે કોલેજમાં ભણતા છે કે જે પણ બહાર છે કે કોઈ પણ છે, તો એના આપણે શું સંદેશો આપશો રક્તદાન માટે આપણે આજે?
જી, જુઓ, રક્તદાનમાં એવું છે કે ઘણા લોકો એવા છે કે જેને થેલેસેમિયાથી પીડિત હોય કે ગંભીર રોગ હોય, ક્યાં તો અકસ્માત વખતે જરૂર રહેતી હોય, એવા ઘણા બધા લોકોને આપણે મદદરૂપ થઈ શકીએ છીએ. રાષ્ટ્રની સાચી સેવા એ રાષ્ટ્રના લોકોની સેવા થકી કરી શકાય. દરેક માણસ સરહદ ઉપર જઈને લડી શકતો નથી, પણ આવા એક યોગદાનથી પણ આપણે રાષ્ટ્રને આપણું સમર્પણ આપી શકીએ છીએ. એટલે યુવાનોએ પણ આ સેવા યજ્ઞમાં આગળ આવવું જોઈએ અને સમાજને એક સારો સંદેશો આપવો જોઈએ.
શું કહેશો આપ, આજે મોદીજીના જન્મદિવસ નિમિત્તે આજે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે?
ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ અને સંયુક્ત મોરચા દ્વારા સમગ્ર ગુજરાત રાજ્યની અંદર ત્રણસો કરતાં વધુ સ્થળોએ આજે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ રક્તદાન કેમ્પની અંદર ગુજરાત સરકારના કર્મચારીઓ સાથે સાથે શિક્ષકો મોટા પ્રમાણમાં જોડાયા છે. તે અંતર્ગત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરાના શિક્ષકો, વાલીઓ, ચોથા વર્ગના કર્મચારીઓ પણ આ રક્તદાન કેમ્પમાં આજે ભાગ લઈ રહ્યા છે. શિક્ષણની સાથે સાથે સમાજ સેવાનું પણ એક ઉત્તમ કાર્ય અમને અમે અમને લોકોને જે કરવા મળ્યું છે તે બદલ અમે અમારી સમગ્ર ટીમનો આભાર માનીએ છીએ. આ કાર્યક્રમ અંતર્ગત અમારા માનનીય શાસનાધિકારી સાહેબથી સાથે સાથે પદાધિકારીઓ પણ ખૂબ જ રસ લઈને કાર્યક્રમને સફળ બનાવવા માટે અથાગ પ્રયત્નો કરેલ છે.
આયોજન કરવામાં આવ્યું છે નમો રક્તદાન. મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે આજે રક્તદાનની આયોજન કરવામાં આવ્યું છે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા.
ભારત દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદીનો આવતીકાલે જન્મદિવસ છે. માન્ય નરેન્દ્રભાઈ મોદી સેવા સપ્તાહ માટેનું આહવાન કરેલ છે અને જે સેવા સપ્તાહના આહવાનની અંદર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અમારા શિક્ષકો દ્વારા તથા અમારા કર્મચારી મંડળ દ્વારા ખૂબ મોટી સંખ્યામાં આજે રક્તદાનનું અહીં આગળ આયોજન થયેલ છે. આ આયોજનની અંદર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની અમારી સમગ્ર ટીમ, અમારા એઓ, સાથે સાથે વડોદરા શહેરના ભારતીય જનતા પાર્ટીના અમારા અધ્યક્ષ માન્ય ડૉક્ટર જયપ્રકાશભાઈ સોની તથા સાથે અમારા કોર્પોરેશનના અમારા કમિશનરશ્રી એ પણ સાથે જોડાયા હતા અને ખૂબ મોટી સંખ્યામાં અહીંયા રક્તદાન ચાલી રહ્યું છે. આજે સાંજ સુધીમાં આ રક્તદાનનો આંકડો એ નવી ઊંચાઈઓ છૂએ અને મોટી સંખ્યામાં લોકો રક્તદાન કરે છે એ નવો વિશ્વ વિક્રમ બને એવી પણ સંભાવનાઓ દેખાઈ રહી છે. ત્યારે આજે સર્વ રક્તદાતાઓને મારા તરફથી શુભકામનાઓ પાઠવું છું. માન્ય નરેન્દ્રભાઈ મોદીના દીર્ઘાયુ માટે આ સર્વનો જે અમે યજ્ઞ કર્યો છે, યજ્ઞની અંદર જે બી રક્ત આપીને જે લોકોએ એ યોગદાન આપ્યું છે એ સર્વને બી અભિનંદન આપું છું. આભાર.